દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના મોટા ભાગના રાજ્યોમાં ગાઢ ધુમ્મસની સાથે કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. દેશના 15 રાજ્યમાં ઠંડી અને ગાઢ ધુમ્મસથી વિમાન અને ટ્રેન સેવા સહિત વાહન વ્યવહાર પ્રભાવિત થયા છે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ સહિતના 6 રાજ્યોમાં ઝીરો વિઝિબિલિટી છે, જેના કારણે વિમાનોના શેડ્યુલ ખોરવાયા, કેટલીક ફ્લાઇટ્સ, ટ્રેન ડાયવર્ટ કરવી પડી. તો આ તરફ દિલ્હી એનસીઆરમાં કાતિલ ઠંડીનો માર પણ યથાવત છે. રાત્રિના સમયે રેન બસેરામાં લોકો આશરો લઈ રહ્યા છે. બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, હોસ્પિટલ્સની આસપાસ બનેલા રેન બસેરા હાઉસફુલ છે. જ્યારે પંજાબના અનેક વિસ્તારોમાં કોલ્ડ વેવ, અમૃતસરમાં વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી. તો ઝારખંડમાં ઠંડીના કારણે તમામ સ્કૂલ 31 ડિસેમ્બર સુધી બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. હવામાન વિભાગ અનુસાર આગામી 5 દિવસમાં તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલમાં વરસાદની સંભાવના છે અને ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી 2 દિવસ ગાઢ ધુમ્મસનું એલર્ટ છે. આજથી 29 ડિસેમ્બર સુધી વહેલી સવારે દિલ્હી એનસીઆરના કેટલાક ભાગોમાં ગાઢ ધુમ્મસની સંભાવના છે. આજે પણ સવારે દિલ્હીમાં ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ અને લઘુત્તમ તાપમાન ઘટીને 7 ડિગ્રી સુધી પહોંચ્યું. નોઈડા, દિલ્હી, વારાણસી, મુરાદાબાદ, ગાઝિયાબાદના દ્રશ્યો આપ જુઓ. માત્ર શહેરોના નામ બદલાઈ રહ્યા છે, પણ સ્થિતિ દરેક જગ્યાએ એક જ છે, ગાઢ ધુમ્મસ અને ઠંડી. ધુમ્મસ એટલી બધી કે થોડેક દૂર સુધીનો રસ્તો સાવ ના દેખાય. વાહન ચાલકોને હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડે. Gujarat માં પણ ઠંડીનો ચમકારો વધ્યો છે. મંગળવારે 12 શહેરોમાં 18 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું, જેમાં 9 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર રહ્યું. અમદાવાદમાં 15.5 ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 3 ડિગ્રી વધી ગયું છે. જોકે આગામી 3 દિવસ અમદાવાદમાં 15થી 17 ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતા છે. સાથે હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં 7 દિવસ લઘુત્તમ તાપમાનમાં ફેરફાર થવાની સંભાવના નહિવત છે. 18 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું તેમાં ડીસા, રાજકોટ, ગાંધીનગર, ભુજ, અમદાવાદ, પોરબંદર, વડોદરા, કંડલા, દ્વારકા, ભાવનગર અને સુરત શહેરનો સમાવેશ થાય છે. Gujarat માં પણ ઠંડીનો ચમકારો ધીમે ધીમે વધી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી છે કે આગામી 3 દિવસ હજી ઠંડીનો પારો ગગડશે, એટલે કે હજી ઠંડી વધશે. ગાંધીનગરમાં 14.2, સુરેન્દ્રનગરમાં 14.4, ભુજમાં 14.6, મહુવામાં 14.9 અને અમદાવાદમાં 15.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. પોરબંદરમાં પણ 15.5, વડોદરામાં 15.6, દીવમાં 15.7, સુરતમાં 17.8 અને વલસાડમાં પણ 17.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ લઘુત્તમ તાપમાનમાં હજી પણ ઘટાડો થશે તેવી હવામાન વિભાગની આગાહી છે.